સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ લાલજી ઠાકોરમાં. આજે દોસ્તો, તમે જોઈ રહ્યા છો પાછળ બોર્ડ, હું તમને બતાવવાનો છું માણેકનાથ ગુફા. તો મારી યુટ્યુબ ચેનલમાં આ વિડીયોમાં તમે છેક એન્ડ સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને માણેકનાથની ગુફા, મંદિર, પછી ત્યાં એક હિંગળાજ માતાનું મંદિર છે તે અને તેનો ઇતિહાસ શું છે તે બધું જ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને તમે જો આવા વીડિયો જોવા માગતા હોય તો મારી ચેનલને આજે જ તમે સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને ઓન કરી દેજો, જેથી કરીને મારા જે નવા વીડિયો આવે એ બધા જ તમને મળી રહે. તો ચાલો દોસ્તો, હું તમને બતાવું છું માણેકનાથ ગુફા.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow. Moving with the Following the light that sets me
હાલો દોસ્તો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ માણેકનાથ ગુફા. તમે જોઈ શકો છો કેવું સુંદર વાતાવરણ છે. આ છે દોસ્તો જગ્યા આરામ કરવા માટેની, બેસવા માટેની, તથા વધારે સંખ્યામાં લોકો હોય ને જમવાનું લાવ્યા તો તમે અહીં બેસીને જમી શકો છો, નાસ્તો કરી શકો છો. બહુ મસ્ત જગ્યા છે. કેટલાક લોકો અંદર બેઠા પણ છે. આ છે દોસ્તો સાધુ મહારાજની ધૂણી, જ્યાં બેસીને સાધુ મહારાજ એ સાધના કરતા હોય છે. આ મહારાજનો ફોટો છે, તે મહારાજની આ ધૂણી છે. તેઓ અહીંયા બેસીને ધ્યાન ધરતા હોય હતા પહેલાં, અત્યારે તે સાધુ હયાત નથી. આ તેમની ધૂણી છે. સાઈડમાં આ ગુફા જેવું કંઈક છે, તે ક્યાં નીકળે છે, શું છે એનું કંઈને ખબર નથી. હવે અંદર આપણે ગુફામાં એન્ટર થઈ ગયા છીએ. જે ગુફા અહીંથી માણેક ચોક નીકળે છે તે ગુફામાં આપણે જોઈ રહ્યા છીએ. આ શિલાલેખ છે જે રાક્ષસને માણેકનાથ અને હિંગળાજ માતાએ માર્યો હતો એનો. આ અંદર તમે જોઈ શકો છો દોસ્તો, પથ્થરમાં અંદર બોકરાનો જે શિલાલેખ છે એમાં અંદર આ ગુફા છે. આ જે જાળીવાળો દરવાજો મારે છે તે ગુફા અહીંથી છેક અમદાવાદ માણેકનાથ નીકળે, માણેક ચોક નીકળે છે. અત્યારે દરવાજો મારી દીધો છે, અંદર કોઈને જવા નથી દેતા, બંધ છે તે રસ્તો. હવે અંદર તમે જોઈ શકો છો માણેકનાથ મહારાજનું મંદિર. આ છે મંદિર, જ્યાં હાલના મહારાજ શ્રવણ ભારતી મહારાજ સવાર સાંજ બે ટાઈમ પૂજા કરવા આવે છે. આ માણેકનાથ મહારાજનું મંદિર છે, તમે દર્શન કરી શકો છો. તો આ હતી ગુફા.
દોસ્તો, તમે માણેકનાથ ગુફા જોઈ. હવે એનો ઇતિહાસ એવો છે કે આજથી લગભગ ચારસોથી પાંચસો વર્ષ પહેલાં માણેકનાથ મહારાજ, અમદાવાદમાં માણેક ચોક છે, ત્યાંથી આ ગુફા જે છે તેની અંદર સુરંગ છે, અહીંથી છેક અમદાવાદ સુધી. તે ગુફા એ સુરંગથી માણેકનાથ મહારાજ અહીંયા આવેલા. અહીંયા આવ્યા ત્યારે અહીંયા એક રાક્ષસ રહેતો હતો. તે રાક્ષસને મારવાની માણેકનાથ મહારાજે બહુ કોશિશ કરી, પણ એમનાથી એ રાક્ષસ મર્યો નહીં. તો એવું કહેવાય છે કે માણેકનાથ મહારાજે એમના કુળદેવી શ્રી હિંગળાજ માતાને આહવાન કર્યું અને હિંગળાજ માતા પ્રગટ થયા અને માણેકનાથ મહારાજ અને હિંગળાજ માતા બંને થઈને એ રાક્ષસનો વધ કર્યો. અને ત્યારથી અહીંયા માણેકનાથ મહારાજનો વાસ થયો અને ત્યારથી અહીંયા એમનું મંદિર છે, નીચે તમે જોયું, અને લોકો તેમને પૂજે છે. આજુબાજુ તમે જોઈ શકો છો દોસ્તો, કેટલું સુંદર કુદરતી સૌંદર્ય છે, વાતાવરણ એકદમ મસ્ત છે. જો તમારે આવવું હોય તો તમે આવી શકો છો. એમાંય તમે વરસાદની ઋતુમાં આવો તો તમને બહુ જ મજા આવશે. બાજુમાં તમને પર્વતમાળા દેખાય છે ને, તે એકસો ને પચીસ છે. તો એવું કહેવાય છે કે સવારે સૂર્ય ઉગે ત્યારથી લઈને સાંજે સૂર્ય આથમે ત્યાં સુધીમાં તમે બધી જ પર્વતમાળા જો ફરી વળો તો તમને માણેકનાથ મહારાજ રૂબરૂ આવીને મળે એવું માણેકનાથ મહારાજનું વચન છે. અને દોસ્તો, બીજી એક વાત અહીંની કહું કે માણેકનાથ મહારાજની કોઈ સમાધિ નથી કે એમનો મૃત્યુના કોઈ પુરાવા નથી. આજે પણ લોકો એવું માને છે કે માણેકનાથ મહારાજ હાજર હાજર છે, જે આ પર્વતમાળામાં ફરે છે.
આ છે દોસ્તો હિંગળાજ માતાજીનું મંદિર, જે માણેકનાથ મહારાજના કુળદેવી હતા. આ એમનું મંદિર છે. બંને મંદિર એમના જ છે. નાનું મંદિર જૂનું છે અને મોટું મંદિર નવું છે. તમે અંદર જઈને દર્શન પણ કરી શકો છો. તો દોસ્તો, આ વિડીયોને અહીં પૂરો કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મારા નવા વિડીયો તમને ઝડપથી મળી રહે.